જય ગુરુદેવ મિત્રો. પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત દયાનંદજીની એક સુંદર માહિતી આપતી રચના છે મિત્રો. કહે છે, જગબંધનની જેલ તેને તોડવી મુશ્કેલ, જોજો ભાઈ આ જગબંધનની જેલ. હા મિત્રો, આ જગતમાં માતાની યોની દ્વારા આપણો જન્મ થયો, પિતાનું શુક્ર અને માતાનું રજ મળીને, અને આ જગતની જેલમાં આપણે બંધાઈ ગયા મિત્રો. ધરતી, આકાશ, વાયુજળ, અગ્નિ પાંચ તત્વની આ શરીરરૂપી જેલની અંદર જીવાત્મા ફસાઈ ગયો મિત્રો. હવે એને તોડવી મુશ્કેલ છે, ખૂબ જ મુશ્કેલ છે. તોડી શકાય પણ છે મુશ્કેલ એમ. જોજો ભાઈ આ જગબંધનની જેલ, આ જગબંધનની જેલને જુઓ. પૈસો અને પ્રેમદા બેવ બેડિયું જડેલ, મમતા રૂપી હાથકડિયું ભીંસીને ભીડેલ. પૈસો અને પ્રેમદા મિત્રો, એક તો પૈસો, ધન દોલત મેળ્યું મોલતા એસો આરામ, બંગલાઓ, ગાડીયું, બેંક બેલેન્સ, આની પાછળ જ માણસ અત્યારે દોડ મૂકી છે, બરાબર. અને પ્રેમદા, પ્રેમદા મતલબ મિત્રો શરીરની પ્રેમદા નારીને કીધું છે અને નારી માટે નરને કીધું છે. આ બે એવું બેડિયું ચડેલ છે, આ બે બેડી નાખી દીધી છે. મમતા રૂપી હાથકડીયું, એમાં મમતાની હાથકડીઓ નાખી દીધી આપણા હાથમાં, જેલમાં પૂરી અને મમતાની હાથકડીઓ, જેમ હાથમાં હાથકડી નાખી દઈએ, બાંધી લઈએ તો હાથકડીની ચાવી જોઈને, હે ચાવી મળે ત્યારે હાથકડી ખુલે. તો આ મમતાની હાથકડીઓ જડી દીધી છે, ભીંસીને જડેલ પાછી, એટલી ટાઈટ, એટલી ભીંસીને જડી દીધી છે મિત્રો કે એમાંથી નીકળી શકવું અતિ કઠિન છે.
તૃષ્ણારૂપી તાળા જેના મોહરૂપી કમાળ. આની અંદર તૃષ્ણાના તાળા મારી દીધા. ઈચ્છા, આશા, અપેક્ષા, તૃષ્ણા, એના તાળા મારી દીધા મિત્રો, જેના મોહરૂપી કમાળ. અને કમાળ એ પાછા મોહરૂપી કમાળ, મોહમાયાના કમાળ. અજ્ઞાનરૂપી જેલર આડો આઠો પહોર ઉભેલ. હવે આ તૃષ્ણારૂપી એના તાળા માર્યા અને મોહના કમાળ, અને એમાં પાછું અજ્ઞાનરૂપી જેલર આડો, ઘોર અંધકાર અજ્ઞાન, એ એક જેલર છે. કારણ કે મિત્રો, જ્યાં સુધી અજ્ઞાનમાં આપણે અટવાણા છીએ ત્યાં સુધી ન નીકળી શકીએ. અજ્ઞાનમાંથી જ્ઞાનમાં આવીએ તો જ નીકળી શકાય એમ છે. આઠો પહોર ઉભેર. કારણ કે મિત્રો, ચાર પોર દિવસના, ચાર પોર રાતના, આઠે આઠ પહોર આપણે અજ્ઞાનતામાં જ જીવતા હોય છે, મોહમાયાની અંદર. બરાબર. કામ, ક્રોધ, લોભ, મોહના ત્યાં પહેરા તો દીધેલ. હવે કામ, ક્રોધ, લોભ, મોહના ત્યાં પહેરા દીધેલ. વાહ, બહુ મિત્રો સમજવા જેવી છે આ વાત. હે, કામ મોટામાં મોટો દુશ્મન મિત્રો. કોઈ પણ પ્રકારની કામના રાખવી. એવું નથી કે કામ ખાલી નારી પ્રત્યેનો જ ને નારી હોય તો નર પ્રત્યેનો. કામનો અર્થ બધી પ્રકારની કામના. મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઢીકણું કરવું છે. ગુરુ હોય તો શિષ્યના કામનામાં લાગી ગયા છે. લાખો કરોડો ચેલિયું ચેલા મૂંડી મૂંડીને પૈસા હડફવા જ માંડ્યા છે. એને ચેલિયું મૂંડવાની કામના લાગી છે અને શિષ્યને ગુરુ કરવાની કામના લાગી છે. જોકે ગુરુ કરવા હોય તો સારી જ વાત છે, પણ ગુરુને અધિક કામના લાગી જાય અને દુનિયાભરના ચેલિયું ચેલા મૂંડી નાખે, ન જોવે પાત્રક, ન જોવે કુપાત્ર, દેવા જ મંડે, દેવા જ મંડે. તો આ શું થયું? કામના, ધંધો. પછી ક્રોધ. જો એના શિષ્યનું કહ્યું માને તો ઠીક છે, નહીંતર ક્રોધમાં આવી જાય, રાગદ્વેષમાં આવી જાય. એનું તમે કીધી કરો, એની ચમચાગીરી કરો ત્યાં સુધી તમે સારા એના માટે. જરા કંઈ તમે એનાથી અવરું આવેલા કે વિરુદ્ધમાં બોલ્યા, એક વાણી બોલ્યા તો 100 વાણીઓ બોલે, આવા તો ક્રોધી હોય. અને લોભ તો એવો મિત્રો કે ચેલિયું ચેલાના પૈસા લૂંટવા જ મંડે, લૂંટવા જ મંડે. ન જોવે બિચારા ને ગરીબ કે ન જોવે પૈસા વારો.
હે, માગીને લોટ ખાતો હોય એનાય 10 ને 20 ને 200 ને 500 ને લઈ જ લે. આવો તો લોભી હોય અને મોહના, કારણ કે મોહ લાગ્યો છે પૈસા ભેગા કરવાના. ત્યાં પહેરા તો દીધેલ, કારણ કે કામ, ક્રોધ, લોભ અને મોહના પહેરા દીધેલા છે. એના ચોકીદારો ઊભા છે બધા અહીંયા કે નીકળીનો હગવો પડાવડો, આ નીકળવાનો પ્રયત્ન કરે તરત ફસાવી લે કામ, ક્રોધ, લોભમાં, મોહમાં. જરાય આત્મા નીકળવાનો દે, આત્માને સુરતાને નીકળવાનો દે. અહંકાર રૂપી કિલો આડો જબરતો રહેલ. એવો અહંકાર કિલો આડો દઈ દીધો છે, મોટો કિલો, એમાં કેમ તમે ઠેકીને જાઓ? હે, એટલી મોટી દીવાર બનાવી દીધી છે આ પાંચ તત્વના જેલમાંથી નીકળવા માટે. અહંકાર નામનો, હું હું, મેં મેં, મારું મારું, હું જ સર્વશ્રેષ્ઠ, હું જ ટોપ લેવલનો જ્ઞાની, હું જ મુક્તિદાતા, મારા જેવો કોઈ જ્ઞાની નહીં, મારા જેવું કોઈને આવડે નહીં. આ અહંકારમાં અંધ બની જાય, હું હું અને મેં મેંમાં. આ અહંકારનો કિલો આડો દીધો છે, જબ્બર તો રહેલ, જબ્બર જોરદાર. મિત્રો, અહંકારને તોડવો એ સામાન્ય બાબત નથી મિત્રો. ઓછા ઓછા નથી છોડી શકતા અહંકારને. જો અહંકાર તૂટી જાય તો કંઈ રહેતું જ નથી. અહંકાર તૂટી ગયો તો બધી કામના ખત્મ. પણ કામનાઓમાં જ અટવાયેલો હોય તમે શું કરો? આરે જેલને તોડવામાં મોટા મોટા હે મથેલજી પારાસર જેવા ભાગી છૂટ્યા પાછળથી પકડેલ. આરે જેલને તોડવામાં મોટા મોટા મથિયા સારા સારાથી કરોડોમાં કોઈક વિરલાથી જ મિત્રો આ જેલ તોડી શકે છે, બાકી ન તૂટે. કારણ કે આ જેલ તૂટે એવી જ છે નહીં. ક્યાંકનું ક્યાંક તમને ફસાવી જ દઈએ. માણસને એમ થાય છે કે હું છૂટી ગયો, છૂટી નથી ગયો, એ વધારે બંધનમાં હોય છે. લાખોની સંખ્યામાં ચેલ્યું ચેલા મૂંડા એટલે બંધનમાં જ આવતો જાય છે, અંદર ને અંદર કાદવમાં ઉતરતો જ જાય, ઉતરતો જ જાય. એટલા માટે મિત્રો હું ઘણીવાર કહેતો હોઈશું કે માતા ગંગા સતીના એક જ શિષ્ય માતા પાનબાઈ, ભોજા ભગતના 2-3 જ શિષ્યો છે, જલારામ બાપા, વાલમરામ બાપા, સવાદાસ બાપુ પીપળીવાળાના જ 2-3 શિષ્યો છે. એ પણ હું કહું છું સગા છોકરાને પણ એને નામ ઉપદેશ નહોતો આપ્યો, કારણ કે આગળના સંતો પાત્ર જોતા, પાત્ર હોય તો જ પીરસતા, અને એમાં એનો કોઈ સ્વાર્થ નહોતો. અત્યારે કુપાત્રને પીરસે છે, પાત્રને તો જોતા જ નથી, પાત્ર કે કુપાત્ર પીરસવા જ માંડે તો એને પાત્ર કે કુપાત્ર સાથે મતલબ નથી. એને એનું મોટું એક સંગઠન બનાવવું છે અને ચેલિયું ચેલા મૂળિયાના પૈસા ભેગા કરવા છે.
હે, ચેલિયું ચેલા સાથે મતલબ જ નથી, એને મુક્તિ મળે કે ન મળે એને ધંધે લગાડી દઈએ, આખી જિંદગી એની સેવામાં લગાડી દઈએ. હે, તો તો બંધન થયું. સંત તો નિર્બંધ કરે છે, તો બંધન નથી જ શું છે? એના હુકમને આખી જિંદગી આજ્ઞાનું પાલન કર્યા કરવું, તો આ ગુરુ તો બંધનમાં નાખે મિત્રો. ગુરુ નિર્બંધ કરે. કબૂતરના બચ્ચાને પણ કબૂતર ઉછેરીને પછી આસમાનમાં ઉડતા થઈ જાય એટલે છૂટા મૂકી દે, જાઓ ફરો હવે, મોટા ન થાય ત્યાં સુધી, ત્યાં સુધી ખવડાવ્યા કરતા હોય. પણ એ ઉડવાના લાયક બની ગયા એટલે એને આઝાદ કરી દે કે હવે તમે તમારી રીતે છૂટા છો. પક્ષીઓમાં પણ આવું જ્ઞાન હોય. પણ મનુષ્ય જેટલો સ્વાર્થી, લોભી અને લાલચી હોય છે અને અહંકારી હોય છે કે ગુરુ બનીને એના શિષ્યોને બિચારાઓને છૂટવા જ નથી દેતા. આખી જિંદગી એની સેવામાં લગાડી રાખે. કાંઈકનો કાંઈક બહાના કરીને આપણે આમ કરવું ને આપણે તેમ કરવું ને આપણે ફલાણું ઢીકણું લોકડું. તો આ જેલને તોડવામાં તો મોટા મોટા મથેલજી પરાશર જેવા ભાગી છૂટ્યા પાછળથી પકડે. પરાશર મુનિ જંગલમાં તપ કરવા ગયા તો 30 વર્ષ તપ કર્યું, પાછા આવ્યા, ફસાઈ ગયા માયામાં. ખબર જ હશે બધાને નાવડી પાર કરવામાં. હે, એ ભાગી છૂટ્યો હતો અને પાછા તપ કરીને આવ્યો, પકડાઈ ગયા પાછા એ આ જેલમાં, માયામાં પાછળથી પકડેલી માયાએ. આરે જેલને તોડવામાં ખરાખરીનો ખેલજી, દાસ દયાનંદ ગુરુ મળે તો જેલને તોડવી સહેલજી. વાહ! જગબંધનની જેલ તેને તોડવી મુશ્કેલ, જોજો ભાઈ આ જગબંધનની જેલ. બહુ ઊંચી વાત છે મિત્રો, કારણ કે આને તોડવી અતિ કઠિન છે ભાઈ. હે, આ તો કોઈ સુરવીરે જ આ જેલને તોડી શકે ભાઈ. સરસ. શું મિત્રો, હવે આમાં તો પરમાત્માની દયા થાય તો જ તૂટે, બાકી આ જેલને તોડવામાં ખરાખરીનો ખેલ, આમાં ખરાખરીનો ખેલ છે મિત્રો. જેમ યુદ્ધના મેદાનમાં આમને સામને આવી ગયા હોય બે દુશ્મનોની ફૌજ, એકાબીજાના દુશ્મન, એ ખરાખરીનો ખેલ કહેવાય મિત્રો. એમાંથી કાયર હોય ને ભાગી જાય, પણ સુરવીર ભાગે નહીં. તો આ માયા સાથે યુદ્ધ કરી અને સુરવીર બની અને ભક્તિ કરી અને આ ખેલ ખેલવાનો છે મિત્રો. માયાને હરાવી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવાની છે મિત્રો. દાસ દયાનંદ ગુરુ મળે તો જેલને તોડવી સહેલ. દાસ દયાનંદજી કહે છે કે જો સાચા સદગુરુ મળી જાય ને, હે, જે વિષય વાસનાઓ રહિત હોય, દેહથી વિદેહ થઈ ગયા હોય, જેના આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન થઈ ગયું હોય, એવા જો સાચા સદગુરુ મળે, જેને તમારા પ્રત્યે એક રૂપિયાની પણ આશા નથી, માત્ર તમારો ઉદ્ધાર જ કરવો એ જ એની આશા અપેક્ષા હોય, એ સિવાય કાંઈ જો કે એની અંદર એ પણ આશા અપેક્ષા નથી હોતી. સાચા જો સદગુરુ મળે ને તો જેલને તોડવી સહેલ છે. તો આ જેલને તોડવી એકદમ સરળ બની જાય. તો જ હેલું છે, બાકી એ સિવાય અસંભવ છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત દાસ દયાનંદજી મહારાજની જય, ગુરુ બ્રહ્માનંદ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.